હેલો ફ્રેન્ડ્સ, આજનો દિવસ છે એક સાત બે હજાર પચીસ. આજથી કેટલાક નિયમોમાં ફેરફાર થવા જઈ રહેલા છે, જે હું તમને વધુ વિગતે જણાવું છું. પહેલું છે ટ્રેન ટિકિટ. જે લોકો રેલવેમાં મુસાફરી કરે છે અને તત્કાલમાં ટ્રેનની ટિકિટ બુક કરાવે છે, એ લોકોએ હવે compulsory Aadhaar base O T P verification કરવું પડશે. એટલે એનો મતલબ એ છે કે જે લોકોનો આધાર નંબર છે એ આઈઆરસીટીસીની સાઇટ જોડે લિંક નથી, એ લોકોએ કમ્પલસરી લિંક કરાવવું પડશે, તો જ તે પોતાની ટિકિટ બુક કરાવી શકશે. બીજી વસ્તુ, તત્કાલની વિન્ડો ઓપન થવાના ત્રીસ મિનિટ સુધી કોઈ પણ એજન્ટ પોતાની ટિકિટ બુક કરાવી શકશે નહીં. અત્યાર સુધીના કિસ્સામાં એવું બનતું હતું કે જે બી જે કોઈ એજન્ટ રજિસ્ટર્ડ એજન્ટ છે એ પોતે ટ્રેનની ટિકિટ બુક કરી લેતા હતા અને સામાન્ય નાગરિકને હાલાકી ભોગવવી પડતી હતી, જે હવેથી એમને મિનિમમ તત્કાલની વિન્ડો ઓપન થયાના ત્રીસ મિનિટ સુધી વેઇટ કરવી પડશે. બીજા ન્યૂઝ છે બેન્કિંગ સેક્ટર તરફથી. બેંક આપણને મિનિમમ ત્રણ કે પાંચ ફ્રી ટ્રાન્ઝેક્શન પર મંથ આપતી હોય છે, એ પછી એ આપણને ચાર્જ કરતી હોય છે. એક્સિસ અને આઈસીઆઈસીઆઈ બેંકના કિસ્સામાં અત્યારે મિનિમમ ત્રણ ટ્રાન્ઝેક્શન મળતા હતા અને એકવીસ રૂપિયા પછી પોસ્ટ ત્રણ ટ્રાન્ઝેક્શન બેંક આપણને એકવીસ રૂપિયા પર ટ્રાન્ઝેક્શન ચાર્જ કરતી હતી, જે હવે એકવીસથી વધારીને ત્રેવીસ કરેલો છે. જો તમને આ અપડેટ્સ ગમી હોય તો શેર કરો, લાઇક કરો અને જરૂરિયાતમંદ સુધી પહોંચાડો. Thank you.